નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડીઆરપી એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજના વિડીયોની અંદર આપણે ટકાવારી ચેપ્ટરના ટોપ ફાઇવ ક્વેશ્ચન જોવાના છીએ. આ પાંચે પાંચ પ્રશ્નો એનટીપીસી અને એસએસસી સ્ટાફ સિલેક્શનની પરીક્ષામાં પૂછાયેલા હોય છે, બરાબર? એટલે કે પીવાયક્યુ ક્વેશ્ચન છે અહીંયા. તો પાંચે પાંચ પ્રશ્નો આપણા માટે સીસીઈની આવનારી પરીક્ષા અને કોન્સ્ટેબલની પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી ગણી શકાય છે, બરાબર? તો હવે ક્વેશ્ચન નંબર એક જોઈએ. આપેલું છે કે જો કોઈ અપૂર્ણાંકના અંશમાં એંસી ટકાની વૃદ્ધિ કરવામાં આવે અને છેદમાં એકસો વીસ ટકાની વૃદ્ધિ કરવામાં આવે તો પરિણામી અપૂર્ણાંક સાત ભાગ્યા બાવીસ બને છે, તો મૂળ અપૂર્ણાંક શોધો. તો આ એક્ઝામ્પલ એનટીપીસી બે હજાર એકવીસની સીબીટી પરીક્ષામાં પૂછાયેલો છે. હવે આને કેવી રીતે સોલ્વ કરવું? તો અહીંયા તમને કોઈ અપૂર્ણાંક આપેલો હોય અને અપૂર્ણાંકના અંશમાં અને છેદમાં બંનેમાં વૃદ્ધિ કરવામાં આવે છે તો નવો અપૂર્ણાંક તમને સાત ભાગ્યા બાવીસ બને છે, બરાબર? તો આના માટે શું કરીએ? આપણે અપૂર્ણાંક ધારી લઈએ કે મૂળ અપૂર્ણાંક એક્સ ભાગ્યા વાય છે, બરાબર? હવે અંશની અંદર એંસી ટકાની વૃદ્ધિ કરવામાં આવે છે. માની લઈએ કે અંશ જે છે એ સો ટકા હોય અને એંસી ટકામાં વધારો કરવામાં આવે તો નવો અંશ કેટલો બને? એકસો ને એંસી ટકા બને. તો આપણે એકસો ને એંસી ટકા કરી અને આ એક્સની બાજુમાં ગુણી લેવાના, બરાબર? અહીંયા એકસો એંસી તરીકે ગુણી લેવાના. ફરીથી એકવાર કે અંશમાં એંસી ટકાની વૃદ્ધિ કરવામાં આવે છે તો આપણે શું કરવાનું? સો પ્લસ આ એંસી કરી અને આ એક્સના અંશના બાજુમાં ગુણી લેવાના, બરાબર? એના પછી છેદમાં એકસો ને વીસ ટકાની વૃદ્ધિ કરવામાં આવે છે તો એકસો વીસને આપણે ફરીથી સોની અંદર એડ કરી અને છેદની સાથે ગુણી લેવાના, બરાબર? તો અહીંયા એકસો વીસને હું સો સાથે એડ કરું તો કેટલા થાય? બસો ને વીસ થાય, બરાબર? તો આ રીતે આપણે જે વૃદ્ધિ આપેલી છે એને સોની અંદર એડ કરી અને અંશની સાથે અંશ ગુણીએ, છેદની સાથે છેદ ગુણીએ તો આ તમારો નવો અપૂર્ણાંક બની જાય, બરાબર? તો આની જે વેલ્યુ આવશે એ નવા અપૂર્ણાંકના બરાબર આવશે. તો અહીંયા નવો અપૂર્ણાંક કેટલો આપેલો છે? સાત ભાગ્યા બાવીસ આપેલો છે, બરાબર? હવે આનું સાદું રૂપ આપી અને આપણે એક્સ ભાગ્યા વાયની વેલ્યુ કરતા બનાવી શકીએ. તો અહીંયા એક એક જીરો ઉડાડી દઈએ, અહીંયા ડાયરેક્ટલી બાવીસથી બાવીસ કટ કરી દઈએ. હવે શું વધે છે? એક્સ ભાગ્યા વાયની વેલ્યુ કેટલી બને? તો એક્સ ભાગ્યા વાય બરાબર અહીંયા મળે છે, આ અઢારને આપણે છેદમાં લાવી દઈએ તો સાત ભાગ્યા અઢાર બને છે, બરાબર? મતલબ કે અહીંયા તમારો જે મૂળ અપૂર્ણાંક છે એ એક્સ જેમ વાય બરાબર સાત જેમ અઢાર અથવા તો સાત ભાગ્યા અઢાર મળે છે, બરાબર? તો આ રીતે કોઈપણ અંશ અને છેદની વૃદ્ધિવાળો એક્ઝામ્પલ આપણે સોલ્વ કરી શકીએ છીએ. તો અહીંયા ઓપ્શન પ્રમાણે ઓપ્શન નંબર એ આપણો સાચો જવાબ છે મિત્રો. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ આપણે. ક્વેશ્ચન નંબર બે જોઈએ મિત્રો કે સાઠ વિદ્યાર્થીઓના વર્ગમાં સાઠ ટકા છોકરાઓ છે. જો પચીસ ટકા છોકરી સોરી પચીસ ટકા છોકરીઓ સાયકલ દ્વારા શાળાએ જતી હોય તો સાયકલ વગર શાળાએ જતી છોકરીઓની સંખ્યા શોધો. એનટીપીસી બે હજાર સત્તરમાં પૂછાયેલો છે, બરાબર? એસએસસીના અથવા તો એનટીપીસીના પીવાયક્યુ સીસીઈમાં લગભગ બેઠા પૂછી શકાય છે, ઘણીવાર પૂછેલા છે, બરાબર? તો આપણા માટે આઈએમપી છે. હવે આને કઈ રીતે સોલ્વ કરવું? તો અહીંયા સાઠ ટકા વિદ્યાર્થીઓનો વર્ગ હતો, ટોટલ વિદ્યાર્થી સાઠ છે અને એની અંદર સાઠ ટકા છોકરાઓ છે, બરાબર? સાઠ ટકા છોકરાઓ હોય તો અહીંયા કુલ વિદ્યાર્થીઓની સંખ્યા આપણે લખી દઈએ કે સાઠ વિદ્યાર્થીઓ છે, એની અંદર સાઠ ટકા છોકરાઓ છે, બરાબર? એટલે કે સાઠ ટકા અહીંયા બોયઝ છે.
અને જો સાઠ ટકા છોકરાઓ હોય તો આની અંદર ટોટલ ચાલીસ ટકા છોકરીઓ હોય, બરાબર? છોકરીઓની સંખ્યા કેટલી થાય? ગર્લ્સની સંખ્યા બને છે ચાલીસ ટકા. ઓકે, હવે આ ચાલીસ ટકા જે છોકરીઓ થઈ એની અંદરથી પચીસ ટકા છોકરીઓ એવી છે કે જે સાયકલ દ્વારા શાળાએ જાય છે. તો કેટલી છોકરીઓ સાયકલ વગર શાળાએ જતી હોય? તો પચીસ ટકા સાયકલથી શાળાએ ગઈ, તો પંચોતેર ટકા છોકરીઓ જે રહી એ સાયકલ વગર શાળાએ જાય એવું કહી શકાય, બરાબર? તો આ ટાઈપનો એક્ઝામ્પલ તમને આપેલો છે. તો એક્ઝામ્પલને અહીંયા ગ્રાફિકલી તમને સમજાવું કે સાઠ વિદ્યાર્થીઓનો વર્ગ છે, એની અંદર સાઠ ટકા છોકરાઓ છે, ચાલીસ ટકા છોકરીઓ થાય, બરાબર? સાઠ ટકા છોકરા હોય તો ચાલીસ ટકા છોકરીઓ થાય, બરાબર? હવે આ ચાલીસ ટકા જે છોકરીઓ છે એમાંથી પચીસ ટકા સાયકલથી શાળાએ જાય છે, તો બાકીની કેટલી રહી? પંચોતેર ટકા છોકરીઓ જે રહી એ સાયકલ વગર શાળાએ જાય છે, બરાબર? તો આપણે શું કરવાનું? કુલ જે વિદ્યાર્થીઓ છે એના ચાલીસ ટકા લાવીએ એટલે આપણને છોકરીઓની કુલ સંખ્યા મળી જાય, બરાબર? તો એના માટે સૌથી પહેલું કામ શું કરવાનું કે સાઠ વિદ્યાર્થીઓનો વર્ગ હતો, સાઠના ચાલીસ ટકા કરીએ, સાઠના ચાલીસ ટકા એટલે સાઠ ગુણ્યા ચાલીસ ભાગ્યા સો, આનું સાદુરૂપ આપીએ તો જીરો જીરો ઉડાડી દઈએ તો ચોવીસ આવે જવાબ, બરાબર? હવે સાઠના ચાલીસ ટકા એટલે કે છોકરીઓની સંખ્યા કહેવાય, તો અહીંયા વર્ગની અંદર છોકરીઓની સંખ્યા કેટલી મળે છે? ચોવીસ મળે છે. તો વર્ગમાં કુલ આટલી છોકરીઓ છે. હવે આ છોકરીઓ ચોવીસ છોકરીઓમાંથી પચીસ ટકા છોકરીઓ જે છે એ સાયકલથી શાળાએ જાય છે, તો પંચોતેર ટકા છોકરીઓ સાયકલ વગર શાળાએ જાય એવું કહી શકાય. તો આપણે શું કરવાનું? આ ચોવીસના પંચોતેર ટકા લાવવાના એટલે આપણો જવાબ મળી જાય. તો અહીંયા ચોવીસના પંચોતેર ટકા એટલે કેવી રીતે લખાય? ચોવીસ ગુણ્યા પંચોતેર અને ભાગ્યા સો, આનું સાદું રૂપ આપીએ એટલે આપણો જવાબ મળી જાય. અહીંયા શું કરીએ? પચીસ ચોક સો અને પચીસ તરી પંચોતેર, છ ચોક ચોવીસ એટલે છ, છ ગુણ્યા ત્રણ એટલે અઢાર જવાબ આવે, બરાબર? તો આ અઢાર જે જવાબ આવ્યો એ શાનો જવાબ મળ્યો? તો સાયકલ વગર શાળાએ જતી છોકરીઓની સંખ્યાનો જવાબ મળ્યો, બરાબર? તો અહીંયા સાયકલ વગર કેટલી છોકરીઓ શાળાએ જાય છે? તો અઢાર છોકરીઓ શાળાએ જાય છે, બરાબર? હવે ઓપ્શન પ્રમાણે આપણે જોઈએ તો અહીંયા ઓપ્શન નંબર એ આપણો સાચો જવાબ છે. ક્વેશ્ચન નંબર ત્રણ જોઈએ મિત્રો. અહીંયા તમને આપેલું છે કે ગયા વર્ષે એક વ્યક્તિના જીવન વીમાનું પ્રીમિયમ ચૌદસો ને ચાલીસ રૂપિયા હતું. જો તેણે આ વર્ષે પંદરસો ને બાર રૂપિયાનું વીમા પ્રીમિયમ ભર્યું હોય તો તેના વીમાના પ્રીમિયમમાં કેટલા ટકા વધારો થયો? એનટીપીસી બે હજાર એકવીસનો પ્રશ્ન છે. સૌથી પહેલાં શું કરવાનું કે ગયા વર્ષનું પ્રીમિયમ કેટલું હતું? ચૌદસો ને ચાલીસ રૂપિયા, અને આ વર્ષે ભરે છે પંદરસો ને બાર રૂપિયા. તો અહીંયા આપણે બંને પ્રીમિયમ લખી દઈએ કે ચૌદસો ને ચાલીસ રૂપિયા જે પ્રીમિયમ હતું એ ગયા વર્ષનું અને આ નવા વર્ષનું ચાલુ વર્ષનું એનું પ્રીમિયમ છે પંદરસો ને બાર રૂપિયા, બરાબર? હવે આ પ્રીમિયમમાંથી આટલું પ્રીમિયમ વધ્યું, મતલબ કે વધારો કેટલાનો થયો એ આપણે લાવી દઈએ. તો ચૌદસો ચાલીસમાંથી પંદરસો ને બાર રૂપિયા થયા, તો અહીંયા પ્રીમિયમ કેટલું વધ્યું? તો અહીંયા તમે બાદબાકી કરો તો જવાબ મળી જાય કે બોતેર રૂપિયા પ્રીમિયમનો વધારો થયો છે, બરાબર? તો આ બોતેર રૂપિયા એ ચૌદસો ને ચાલીસના કેટલા ટકા થાય એ આપણે લાવવાનું છે, બરાબર? તો અહીંયા પ્રીમિયમમાં જે કેટલા ટકાનો વધારો થયો એના માટે શું કરવાનું કે બંને પ્રીમિયમનો તફાવત લખો એટલે તમને પ્રીમિયમનો વધારો જે છે રૂપિયામાં મળી જાય. હવે આ બોતેર રૂપિયા એ ચૌદસો ચાલીસના કેટલા ટકા થાય એ આપણે લાવવાનું છે. તો એના માટે શું કરીએ? અહીંયા લખી દઈએ કે બોતેર અને છેદમાં અહીંયા આપણું જે ગયા વર્ષનું પ્રીમિયમ છે એ લખી દેવાનું ચૌદસો ને ચાલીસ ગુણ્યા ટકામાં લાવવા માટે આને આપણે સો વડે ગુણી દઈએ, બરાબર? આનું સાદું રૂપ આપીએ તો એક એક જીરો ઉડાડી દઈએ, બોતેર દુ એકસો ચુમ્માલીસ થાય, બે પંચું દસ એટલે અહીંયા આવી જાય પાંચ. તો તમારો જે જવાબ છે એ પાંચ ટકા મળે છે. મતલબ કે વીમા પ્રીમિયમની અંદર વ્યક્તિના વાર્ષિક વીમા પ્રીમિયમની અંદર અહીંયા પાંચ ટકાનો વધારો થાય છે. તો ઓપ્શન પ્રમાણે ઓપ્શન નંબર એ આપણો સાચો જવાબ છે. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. ક્વેશ્ચન નંબર ચાર જોઈએ મિત્રો. અહીંયા આપેલું છે કે સંખ્યા એ સંખ્યા બી કરતાં આઠ ગણી છે, તો સંખ્યા બી સંખ્યા એ કરતાં કેટલા ટકા ઓછી કહેવાય? એનટીપીસી બે હજાર બાવીસનો પ્રશ્ન છે. લેટેસ્ટ પીવાયક્યુ જ અહીંયા આપણે સોલ્વ કરીએ છીએ. છેલ્લા એકવીસ, બાવીસ, ત્રેવીસથી લઈ અને પચીસ સુધીના પીવાયક્યુ સોલ્વ કરવા આપણા માટે બેનિફિશિયલ છે, બરાબર? તો અહીંયા આ એક્ઝામ્પલ જોઈએ કે આને કેવી રીતે સોલ્વ કરવો. તો સૌથી પહેલાં શું કરવાનું કે સંખ્યા એ અને બી વચ્ચે સંબંધ આપેલો છે, તો હું અહીંયા એ અને બી લખી દઉં, બરાબર? શું સંબંધ આપેલો છે કે સંખ્યા એ સંખ્યા બી કરતાં આઠ ગણી છે, બી કરતાં એ આઠ ગણી છે. માની લઈએ કે બી એક હોય તો એ કેટલો થઈ જાય? આઠ ગણો એટલે આઠ થઈ જાય, બરાબર? તો આ ટાઈપનો સંબંધ આપેલો છે કે બી કરતાં એ આઠ ગણી છે, તો બી એક હોય તો એ આઠ થાય, બરાબર? તો આ બંને વચ્ચે ગુણોત્તર નીકાળીએ આપણે તો કેટલો મળે? આઠ જેમ એક જેટલો મળે, બરાબર? હવે શું પૂછ્યું છે કે બી સંખ્યા બી સંખ્યા એ કરતાં કેટલા ટકા ઓછી છે? તો અહીંયા આ ગુણોત્તરના આધારે આપણે સમજીએ કે આ બી જે છે એ એ કરતાં કેટલી ઓછી છે. તો આ ગુણોત્તરમાં તમને કેટલો ઘટાડો દેખાય છે જોઈ શકો છો. આઠમાંથી એક એટલે કે કેટલાનો ઘટાડો અહીંયા દેખાય છે? સાત જેટલો ઘટાડો દેખાય છે, બરાબર? તો એ કરતાં બી એ સાત જેટલી ઓછી છે. ગુણોત્તરના આધારે આપણે આટલું સમજી શકીએ કે એ કરતાં બી એ સાત જેટલી ઓછી છે. તો આ સાત જેટલી ઓછી છે એટલે એને આપણે ટકામાં કન્વર્ટ કરવી હોય તો શું કરવાનું? તો આ ઘટાડો જે છે એ અહીંયા લખવાનો સાત અને છેદમાં જેના કરતાં ઓછી કીધી છે એનો ગુણોત્તર નીચે લખવાનો. તો અહીંયા સંખ્યા એ કરતાં કેટલા ટકા ઓછી છે? તો એનો ગુણોત્તર કેટલો આપેલો છે? આઠ. તો આઠને આપણે છેદમાં લખીએ, બરાબર? હવે આ સાત ભાગ્યા આઠને ટકામાં કન્વર્ટ કરીએ એટલે આપણો જવાબ મળી જાય. તો એને આપણે સો વડે ગુણવું પડે, બરાબર? તો સાત ભાગ્યા આઠ ગુણ્યા સો કરીએ તો આનો જવાબ તમને ફાઇનલ મળી જાય કે સંખ્યા બી એ સંખ્યા એ કરતાં કેટલા ટકા ઓછી છે. તો એના માટે શું કરવાનું? સાત ગુણ્યા અહીંયા સો એટલે સાતસો, સાતસોને આપણે આઠ વડે ભાગવું પડે. તો સાતસો ભાગ્યા આઠ કરીએ તો આનો જવાબ ફાઇનલ આવે, બરાબર? તો અહીંયા જોઈએ અઠ્ઠી અઠ્ઠી ચોસઠ, આઠ અને અહીંયા આવી જાય ચોસઠ, અહીંયા વધે છે કેટલા? છ અને એક જીરો ઉતારીએ તો આઠ સીધું છપ્પન, અહીંયા એક વધે ચાર, અહીંયા પોઈન્ટ મૂકી જીરો ઉતારીએ તો આઠ પંચું ચાલીસ, બરાબર? તો અહીંયા જવાબ તમને મળે છે સત્યાસી પોઈન્ટ પાંચ ટકા. તો માગેલો જવાબ તમારો અહીંયા મળી જાય છે કે સંખ્યા બી એ સંખ્યા એ કરતાં કેટલા ટકા ઓછી છે? તો સત્યાસી પોઈન્ટ પાંચ ટકા ઓછી છે. ઓપ્શન પ્રમાણે ઓપ્શન નંબર એ આપણો સાચો જવાબ છે. એકવાર ફરી સમજી લઈએ કે એ અને બી વચ્ચે સંબંધ આપેલો છે કે બી કરતાં એ આઠ ગણી છે, તો અહીંયા બી એક હોય તો એ આઠ થાય, બરાબર? હવે બી કર બી જે છે એ કરતાં કેટલી ઓછી છે? તો આ ગુણોત્તરના આધારે જોઈએ તો બી આઠ છે, સોરી એ આઠ છે અને બી એક છે, તો ઘટાડો કેટલો દેખાય છે? સાતનો. તો સાતને આપણે આઠ વડે ભાગી અને ટકામાં કન્વર્ટ કરીએ તો જવાબ મળી જાય કે બી એ એ કરતાં સત્યાસી પોઈન્ટ પાંચ ટકા ઓછી છે. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. ક્વેશ્ચન નંબર પાંચ, છેલ્લો ક્વેશ્ચન છે મિત્રો.
ત્રણ કલાક એ એક દિવસના કેટલા ટકા થાય? એકદમ ઇઝી ક્વેશ્ચન છે, પણ એનટીપીસી બે હજાર એકવીસમાં પૂછાયેલો પીવાયક્યુ છે, બરાબર? તો અહીંયા શું કરવાનું કે ત્રણ કલાકે એક દિવસના કેટલા ટકા થાય? તો હવે આપણે શું કરવાનું કે એક કલાકને, સોરી, એક દિવસને આપણે કલાક કેટલા થાય એ નક્કી કરી દઈએ. તો એક દિવસના કલાક કેટલા હોય? ચોવીસ કલાક, બરાબર? તો આપણે આ રીતે પ્રશ્ન સમજીએ કે ત્રણ કલાક એ એક દિવસના એટલે કે ચોવીસ કલાકના કેટલા ટકા થાય, એવી રીતે આપણે સમજવાનું, બરાબર? તો ચોવીસ કલાકના કેટલા ટકા થાય એના માટે શું કરવાનું? તો ત્રણ કલાક અહીંયા લખવાના અને છેદમાં ટોટલ ચોવીસ કલાક લખી અને આને આપણે સો વડે ગુણી દઈએ તો આનો જવાબ મળી જાય, બરાબર? તો અહીંયા જોઈએ, ત્રણ અઠ્ઠું ચોવીસ, જવાબ શું બને? સો ભાગ્યા આઠ. સોને હું આઠ વડે ભાગું તો આનો જવાબ મળે છે બાર પોઈન્ટ પાંચ ટકા, બરાબર? એટલે કે સાડા બાર ટકા કહી શકાય. તો અહીંયા ઓપ્શન પ્રમાણે જોઈએ તો બાર પૂર્ણાંક એક દૂતીયાંશ એટલે કે સાડા બાર જ કહેવાય. તો અહીંયા જવાબ બને છે ઓપ્શન નંબર બી, બાર પૂર્ણાંક એક દૂતીયાંશ ટકા, બરાબર?